તમે ખાલી હરીને કહો, હરી માપે બોલે એમ.
તો બધા માપે જ બોલે છે, મોઢા છૂટા છે બધા.
તાણી મોટો નહીં હું એટલે.
ઓવે અરે ભાઈ, કેટલી આવી મારા ભાગમાં કો હાડો.
બાજરી કેટલી આવી? બાગત નહીં પડે,
અરે ભાઈ, ચોઈ ગયા બધા?
રોવા માંડ્યો મૂર્ખો.
હે,
એ
શું થયું? ઓ હરીભાઈ,
થવામાં તો કોઈ બાકી જ નહીં રહ્યું બાપુજી.
હા
દશમન વૈકમ ભાગ પાડવા ભેગા કર્યા હતા તે લડી લડી નોખા થયા.
હા, એ તો મને ખબર હતી કે અરે લડ્યા વણા રહી નહીં.
બાસ્કુજી વાઘુજી હોમે હોમે આવી ગયા અને આ વચ્ચે બાજી રહી જતા હતા તે આ હળગતા હું જીરીડતા હતા. જમ
આપણે જીતું ભમાવતું હશે.
બંધ થઈ જાજો લ્યા. ખરેખર અત્યારે મગજ ઢેકણે નહીં મારું.
લે હડો, શાંતિ રાખો, હડો, ભાગ પાડી દેવો, હડજો ફટોફટ. આ વરસાદ
આ મોટા માથાળો જોડે જોડે છે પણ બહાર નહીં ન્યા કરતો, કઈનો ઘરમાં પેહી ગયો છે.
બોલાવો બોલાવો, હડો. ભૂપતજી, ઓ ભૂપતજી,
એ બાર આવજો લ્યા. હું કહું તમને કહું,
હું છે લ્યા?
અલ્યા ધણી બાજરી ભરી ઠેઠ વાયકણ લાખવા આવે છે તો તમને જોર કેમ આવે છે? ભાગ કેમ પાડતા નહીં બધા?
એટલે અમન શેનું જોરાયું?
હે, આ જોખવાની હતી, ભાગ પાડવાના હતા,
અમન શેનું જોરાયું? હા, એ તો પાળે, હું મારા ભાગની લઈ જાઉં તરત.
તો પછી ખેતરમાં જતું રહેવું હતું તમારે. ઠેલી લઈને ખેતરમાં બધાને જતું રહેવાનું હતું.
હા, એટલે હું
આવા એને ગુનો કર્યો છે કોઈ હરીભાઈ?
હું ખેતરમાં જો, પણ આપણે જવાબદારી કને આલી છે?
અલ્યા નવાઈ નહીં કરી જવાબદારી આલી, નવાઈ નહીં કરી લ્યા.
હરીભાઈ, તમે રેખ દેખ રાખો છો, આટલા કાળા થાઓ નહીં.
અરે નથી રાખવી ને દેખ
એ એ
તે કોઈ નહીં ભાઈ, ખેતર વેચી મારો, વેચી મારો.
નહીં વેકું વેકું નહીં છેતર
ભાઈઓ
તો શું કરશો? પડાઈ લેવું છે?
ના હો પડી રહ્યું.
અમારું ખાવું છે?
ખેતર વેચીને શું ખાવ?
અલ્યા ખાવું નહીં તમારું દુશ્મન મને ઉતરાઈ ના તમારું લ્યા. ઓવે ખેતરમાં વાબુય નહીં કોઈ નહીં, એમને એમ પડી રાખવું છે. હવે હો પડતર થાતું કોઈને વાબાય નહીં દેવું.
હા હા,
હા
મારી વાત સાંભળો, અયડાન કપા વવાય,
ના નહીં વાબુ જમ.
હા, ફેલ પડ્યું ના રખાય હરીભાઈ.
અરે હો ફેલ જાતું
એલાર જેને વાવવું એને વાવજો, અને ના વાવો તો ઉધડ ખેતર આલી દો.
બરોબર છે.
આર્યા કટલા હવે કરવા નહીં.
હારું હડો, મારા ભાગની બાજરી મને આલજો, હું જાઉં.
મારા ભાગની હું ઈકનથી લઈને આવતો રહ્યો હોત અને તમારા ભાગની ઈકન પડી રાશી હોત તો લ્યા.
તો કોઈ નહીં, હું તો રિક્ષા લઈને લેતા હોત.
અલ્યા તમે ઘર ઓગણેથી નહીં લઈ જઈ કહેતા, એના ખેતરમાં જઈ શું લેતા હોત લ્યા?
મેં નતું કીધું કે કાળગડાના ભોર જેવા છે, એ કે હાથમાં નહીં રહી, રડી જાહી.
મફુજી, એવું નહીં, હરીભાઈ બોલે બોલે પોકવા નહીં દેતા.
આ કેટલા વગાડ્યા છે?
ઓએ
અડધી રાત થઈ ગઈ ને એમાં વરસાદ ગાજે છે.
એ
આ બધી પલાળવાની છે બાજરી ભલા આદમી.
એ તો મેં પહેલથી ખેગારજીને કહી દીધું તું, તેમ જ બાપડા ઘેર જતા રહ્યા રહ્યા.
જતા જ રહી કે કંટાળીને જતા રહી.
ઓમાં મેન હરીભાઈ ના ઓક છે
અરે ભાગ
એટલે હરીભાઈને શું વખ છે?
હરીભાઈ અહીંયાથી ભરીને લાયા છે, એને વાયકણ આવીને ભાગ પાડવાનું કે છે, એટલે ઈર્યો એનો વખ.
અભડો. હવે હું કહું છું ભાગ પાડ્યો હતો એમ હું કહું છું.
હરીભાઈ
એટલે ભારો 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 ભાગ ભાગ.
એટલે એક મિનિટ, આટલી ઘડા હું શું અંગ્રેજીમાં કહેતો તો?
હે ભાગ પાડવાનો નતો કહેતો લ્યા તાણી?
ચમ
તમે કોઈ નવું કહો છો હોય કણ?
હા હા, ભાગ પાડી દો, પણ એ પેલા બે એના ભાગની બોરી કોણ ઉપાડશે?
બધા ભેગા થઈને
એટલે એના બાના નોકર છે કોઈ?
અમે નહીં ઉપાડવાના, ચોખ્ખી ચાટવા છે.
ઓય
મારા ભાગની જે બાજરી આવતી હોય ને એની મન કો હું એની ઉપાડું અને લઈ જાઉં.
એટલે તમારા પોતાનો જ હવાર જ છે.
ઉવે
ના મફુજી ના, આપણે એવું નહીં ગળા છોકન.
હે, આવા ટૂંકા વિચાર રાખો તો ભલા આદમી. એટલે બધા એક જેવા થો તો પછી કોહડો.
એટલે મફત
મફુજી આપણે એવું નહીં, પણ એ બે જણાની નજરે ભાગ પડે ને તો એકબીજા ઉપર વિશ્વાસ રહે એમ.
હા,
વિશ્વાસ તો ચો કોઈનો કરો છો તમે લ્યા? કોઈના ઉપર તમને વિશ્વાસ નહીં લગી રે.
અરે હરીભાઈ એવું નહીં, આપણા વાઘે હાવ વિશ્વાસ વગર ના થી લ્યા.
અરે તમે વિશ્વાસ વગર ના છો લ્યા.
એ એ નાના છો, નાના મોટે વધારે ના બોલો, તમને કહું હું.
એટલે શું છે ન્યાનો?
હવે શાંતિ રાખો.
શું શું છે લ્યા?
ઓભળો મારી વાત. એલાર ખેતર વવરા હે ને તો તમને બધાને ખેતરમાં કોથળા લઈને બોલાવવામાં આવશે. આરી મેન ભૂલ હરીભાઈ તમે કરી છે, કોથળા ભરીને ઘેર આયા છો. ઈરી તમારે આવવાનું નતું.
ના બાપુજી,
ઈ કણ ઠેસર ગાડી રે એટલે તમારે ફોન કરી દેવાનો હતો કે હો હોનો ભાગ આવીને લઈ જો. તો પછી આફુતરા એ ખેતરમાં આવત ને ભાગ લઈને આવત.
પણ કીધું એ નહીં. ઠેસર આવ્યું ની એ કીધું નહીં, ખેતરમાં જ્યાં ની એ કીધું નહીં.
એટલે તમને કીધું હોત તો તમે અહીંયા ઠેસરે જઈને બાજરી કઢાવત.
બાજરી તો ના કઢાવત, પણ અમારા ભાગમાં જે બાજરી આવત ની એ લઈને આવતા રહો તેમ.
હા, લઈને આવતા રહો. એ જ કરવાનું હતું હરીભાઈ, તમારા કોથળા ભરીને વાયકણ આવવાનું નતું. ફોન કરી દેવાનો હતો કે હો હોની બાજરી લઈ જો, તો આફુતરા આવીને લઈ જો, તો આટલા બધા હરી વાત આવત નહીં.
એ તો છે જ કીધા, કીધું જ નહીં પણ મૂર્ખા.
એટલે આમાં બધા વિચાર કરે છે, બધા આવે છે કે આ ભાગ પાડે છે, આ સો ભાઈ છે ભાગ પાડે છે બાજરીનો.
બોલવામાં માપ રાખજો
હું તો મોટો છું તો બધું બોલું લ્યા.
ખરેખર.
લો હેડો, હવે પેલા બે રિહાઈ ગયા છે એને બોલાઈને આવો, હેડો ફટોફટ.
શું કરવા? અમાર તો તોય જાવું નહીં, અમન તો અમાર બાજરી આલજો અમાર ભાગની, બરાબર લઈને જતા રહીએ.
એમણે ના મળે ને તમારા ભાગની, રસ્તામાં પડી છે ભલા આદમી.
તો ભાઈ તણામી તો
હવે સો એ સો જણા વાયકણ હાજર જોહીને ભાગ પડશે.
આપણે નહીં જવાનું.
હરીભાઈ તો હેડો બોલાઈને આવો ફટોફટ.
બાપુજી ખરેખર ખોટું નહીં કહું, સવારે આઠ વાગ્યાનો ખેતરમાં ગયો તો ભૂષણ તરસ્યો છું. હજી કોઈ ગાધું પીધું નહીં મેં બાપુજી, થાચી રહ્યો છું અને હવે જાગવાની મારામાં હેમત નહીં.
આ કેટલો બધો તમે ઉપકાર કર્યો છે, એના ગણ સી હોય એના મોઢે જોજો સી ગણ.
અભળો અભળો, એમનેમ કોઈ ના જાય. પૂછ્યું ને તરસ્યું કોઈ એમનેમ ના રે. કોક લાભ મળતો હોય ને બાજરી પાસે તો બધા કેવું
હવે એક મિનિટ, એક મિનિટ વચ્ચે ના બોલતા.
હા, એટલે
એક એક મિનિટ, એક મિનિટ બાપુજી, એક મિનિટ. એટલે શું લાભ?
એ તો આ તો મજા કરી, મજાક મજાક કરી,
લાભ શું?
લાભ લાભ એટલે હરીભાઈ તમે પૂડા બધા નહીં રાખ્યા
લાભ શું? લાભ ના ના એક મિનિટ, લાભ એટલે હે લાભ એટલે શું?
હે મજાક કરું લે.
અલ્યા એક મજાક મારા આગળ નહીં કરવાની લ્યા. આ પૂરા મફત રાખું છું? એ પૈસા નહીં દેતો લે ભાગ્યો પડતા.
એ એ એટલે તમે પૂડાની રેખદેખ માટે ગયા હતા એમ.
એટલે રેખ દેખ એટલે
વળાવા વરહાદના વેળા થતા ઘેર ભેગા.
હવે શાંતિ રાખો, બંધ થઈ જાઓ સોના મના.
હરીજી
નહીં હારું લાગતું આ બધું.
હારું, મને મારા ભાગની બાજરી આલ દે, હું છૂટો.
અરે નથી આવી આજે કાલે હેડો આઈ જશું બાજરી લેવા.
એ મફુજી
આ તો અડાડો ખબર પડે.
હા
સમજાવજો હો, રેખ દેખ રાખી છે.
હા,
આટલો પાવર કરશો ને, આટલો પાવર તો બાય નહીં કર્યો.
શેતરના
અરે જમીન જ મારા નામે કરી નાખવી છે.
અરજી અરજી ખાલી.
શેતરના ધણી તમે નહીં, શેતરના ધણી તમે નહીં.
ઓય
મુસું ધણી મુસું
હં
એવું
ઓવે હાલ બધી હાચવણી હું જ કરું છું, એટલે ધણીએ હું જ છું.
આટલે વાતો પડી, વાતો આટલે પડી છે.
આટલે પડી છે યાર, દગો પડ્યો છે લ્યા.
ઓવે આ ઓતેડામાં શેતર પડ્યું છે.
આ મારે બથાઈ પડવું છે હવે.
હા, આ અરે
ભોગવે ભોગવે તું.
હવે વભળો મારી વાત, રાડ કરશો નહીં, એનો રસ્તો કાઢવો છે. એલા આવડો ચકડો ડબ્બો લાવવો છે ને ડબ્બામાં સો ચિઠ્ઠીઓ નાખવી છે. જેની ચિઠ્ઠી આવશે હીરો આવશે.
બરોબર.
એ બધું પેલા બેન હોય બોલે ને પછી વાત કરજો.
ઓય પછી
આ તાણે જ તો
અમે દગા નહીં રમતા હો.
અમન તો ભાઈ દગો કરતા નહીં આવડતું.
તા આમાં જો હરીભાઈ કોઈ પોસ પોસ કોથળા એને ઘેર ઉતારીને આયા છે.
સો એ સો જણા હોય કણ હોય અને પછી બધી વાતો કરવાની, બાકી હોય બનાવવાના નહીં હો.
ઓય ઓય
વાહ ભાઈ વાહ, ખરેખર આ ભગવાને વાયન બશેર દોણા આલ્યા છે તો વાની કદર નહીં હોય એને.
સે કદર છે દોણાની.
કદર
મારા ભાગમાં દોણો આવતો હશે ને તોય હું ઘરમાં લઈ જાય.
પણ ધૂળે કદર નહીં ભલા આદમી, લે દોણાની તો કદર કરો, ધોનની તો કદર કરો.
કદર તો છે મોકલી, કદર છે છે
તમે નસીબ વાળા હોય ને એના ઘેર ધોન ઉતરે
હાથું મારા ઘેર ઉતર્યું કે નહીં?
ના ના ચાલ
એના ઘેર જુ હેડ્યું હેડ્યું ટ્રેક્ટર કર્યા કે આ તે વધાઈ લીધું.
તો પછી આને વધારવું પડે તમારે.
મારા ભાગની બાજરી મને આલો, હું ઘરમાં લઈ જઉં.
પોતાનો જ હવાર જ છે, હો હો ને ભાઈ, પોતાનો જ હવાર જ છે.
ઊભો
હા તો તમારે ધર્માતા માલવાની હોય ને તો મને આલજો.
લઈ દો હડ, મારે બાજરી જોતી નહીં, મારા ભાગની લ્યો હડ.
આ તો બધી હું લઈ દઉં.
ધરમના કોમમાં જતી હોય તો મારે શું કરવું છે બાજરી?
હું ખાયો તમે તાર તમારો ભાઈ જ છું.
હા તોય વાંધો નહીં, ખો હડ.
હા ઉતારી દે હો ભાઈ, મફુજીન ભાગની બાજરી મારી.
આ બીજું કોઈ નહીં મફુજી, આ બૈરા આગળ નહીં બોલી કેતા માણસો એડા હોય કણાઈ બોલી રહ્યા છે.
ભાઈ ભાઈ ખરેખર
ચમ ઓવે શું વળી ચમ ઓવે?
ઓ તું તો બારવટીયો છે, જોયેલો છે. એટલે બંથાક પેલી ડોળા કાઢે ને તો હમો અવાજ નહીં કરી કેતો.
હવે તમારા જેવી હાલત નહીં લ્યા મારે.
શું કરવા કેવરાવો છો ભાઈ? મારા ભાઈ છો એટલે શું કરવા બધું ઉલટી કરે કરે બહાર કઢવરાવો છો? હા તમે આ સોગલું બોધો છો ને તો સોગલાનું પરમાણ રાખો મારા ભાઈ.
બધું પરમાણ છે, તમારે એ બધી પંચાયત કરવાની નહીં આવતી.
હવે વભળો મારી વાત, તમે દુશ્મન નહીં હગા ભાઈ છો, ઘર સુધી ના પહોંચી જો.
અરે મફુજી વાયના કરજો તો દુશ્મન હારા.
એ એ ઊભો છે, ના બોલે
તે ભૂબો શું થઈ ગયું?
ભાઈ છે લ્યા.
હે નહીં બીવા તો ભૂબા ધીમું.
અલ્યા
હે હરીભાઈ, આચી રીતની હરખી છે બધી કોથળા બાજરી?
હા ના મફુજી, વધઘટ છે તેમાં તો આ વજનના કસલા રાખ્યા છે.
ડાયરેક્ટ ભરી છે, કશો વાંધો નહીં. હવે તમે આખા દાડાના થાચેલા છો અને અડધી રાત થવા આવી છે. પેલા રિહન જ્યાં છે આપણે અહીંયા મને લાવવા નહીં, કયો કગરે અત્યારે?
ખરું ખરું.
એટલે કોઈને ટાટ પતરી હોય તો કોઈ હડો ઠોચી દે, હવારે ભાગ પાડશો
ઓન પડી છે.
સાહેબ ઉભેજી ને.
એટલે તમારે નહીં કોઈ નહીં
એટલે હોય તમારે ટાટ પતરી હોય તો વન હોય ટ્રેક્ટરમાં ઢંકાઈ જાય
ના કે ફૂમતા એ લાયા છે પર ચમ બોલતા નહીં? હા ચમ બોલતા નહીં કીધું?
હવે બાજરી હવે એક બોરી ભાગમાં બરાબર છે, અને તાડપત્રી થોડીક મૂકી છે એમ.
એવું છે. કશો વાંધો નહીં હરીભાઈ, આપણે તમે તાર છે ને સુખ શાંતિ ઘેર જઈને હોઈ દો. ઓમ નોમ બાજરી આપણે પડી રાખવી છે, ભલે પલળી જાય.
કોઈ રહે તો હવારે ભાગ પાડશે, પલળી જાય તો ચકલન નાખી દે.
બરોબર.
પણ
એટલે મફુજી મેં ના નહીં પાડી, તાટપત્રી હું આલું છું, પણ કની જવાબદારી આલું કો? કદાચ એક્શન વાયરો વધારે આવે ને મારી તાટપત્રી તૂટી જાય તો મને કોણ લઈ આલશે?
બાને મોહણીયમથી ઊભા કરો અને એની સહી કરાવો, એની જવાબદારી બધી.
તમારી વાત તમને વાત કરી મેં, તમને બોલ્યો હું હું મફુજી જોડે વાત કરું છું હાલ.
એ દરેક વાત દોઢું દોઢું ના બોલ.
એટલે તમારે જવાબદારી જ લેવી છે, જવાબદારી મારી.
હા,
હેડો
તૂટી જાય તમારે નવી લઈ આલવાની, ઉડી જાય તો તમારે લઈ આલવાની.
હાલી હાલી. હવે એ તો કદાચ આટલા ઉડીને પડે તો પછી ગોપ આ તો પેલી મકા જઈને પડે તો હું ચોથી ખોલી લાવું કો હેડો.
હું શું કઉ છું, નવી લઈ આલવાની મને તો.
બાપુજી ની પહોંચી વળો લ્યા વાયન. આ કુર્સી તો જોવો લ્યા.
ખબર છે મને, નવી લઈ આલ છે, લેતા આવો હેડો.
હરીભાઈ જે છે સાચું કઉ છું. હા, મફુજીની જવાબદારી હો.
જાજો ફૂમતા કાકા ઉપાડી લાવજો.
તમે આ બોરી સડાઈ દો, હું લઈને આવું.
પછી એ તો હવે ઘર એનું છે તો પછી મારે તો તકલીફ છે
એ હેડો, હાથ લાવો. શું તકલીફ છે?
મણકાની મણકાની
હા, તો ભમાવાની વાત તમારો બા કરે છે.
કે મોણો તો હાલે ભમાઈ નાખું, હરી હાથોનો છૂટો છું.
હેડો સોના મના ટેકો કરો. હેડો હેડો.
આ બંકો જોવો ચો નહીં લ્યા.
આ બીજું કશું નહીં, ઉપડતા ના વાગીશ.
એટલે મફુજી
બાપુજી ધક્કો મારજો.
હા
જુઓ ખાલી એકલો એકલો નાખી દઉં એમ.
હા, આ તો ખાલી વાત લેવા જોવી છે, બીજું કોઈ નહીં.
હા તાણી
હેડો.
એટલે ઓમ ઓમ
આલ્યા ઝોલો નહીં ખવડાવો.
યો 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 જોઈ ખાલી તાકાત જોઈ.
ચોલો તો અત્યારે સો ભયો વચ્ચે બાજરી ખાય છે.
લો હરીભાઈ, ડાલુ વાસી અને ઉપર થાળી દોડો ઢોકાઈ દઈએ. આપણે પેલા બેન જેવું થાવું નહીં.
પેલી તૂટી ગયેલી છે યાદ રાખજો, પછી ભૂબો વળી પાછો કહેવા.
વાત નહીં લ્યો ને એકબીજા જેવા નહીં થો તો સુખી થાઓ, એટલું કેવું છે મારે.
એ મફુજી આ તૂટી ગયેલી છે યાદ રાખજો, નકર ભૂબો વળી પાછા.
હા
એવો હા તમારે જેવો એવો ફૂમતાઈ હું તાણ.
ના ના આ તો કીધું એમ.
હેડો આલી, આભાર.
હરીભાઈ, એ હરીભાઈ, કેટલા રહ્યા?
વેલા વેલા કેમ પોખા પાડી રહ્યા છો?
મારી તાટપત્રી મને છોડી આલો.
તમારા હાથ ભાજી ગયા છે
એટલે હું તાટપત્રી છોડું એમ?
તો કોણ છોડશે?
મેં આલી એ મારો ગુનો?
શું છે લે ભૂપતજી, કેમ આટલો બધો વિરોધ કરો છો લે તમે?
મેં તાટપત્રી તમને ઢોકવા આલી એ મારો ગુનો એમ ને?
મેં કીધું છે કે તમે ગુનો કર્યો એમ,
મારી વાત સાંભળો, મને છોડી આલો, મારા ખેતરમાં લઈને જવું છે.
પણ તમે છોડી નાખ્યું હોત તો શું થતું તું?
એટલે એકલાથી ના છૂટે.
એટલે અહીંયા નહીં દસ જણાનું કોમ
હરીભાઈ છોડશો કે નહીં છોડો?
નહીં છોડવી જો.
એ હરીભાઈ, બાજરીના ભાગ પાડ્યા કે ના પાડ્યા?
અરે
એટલે ખેગારજી બાજરીના ભાગ પાડતે પાડતે ભયામાં ભાગ પડી ગયા છે.
ચમ
લડી લડી નોખા થઈ ગયા મારા ઓછા જમ.
એટલે ટોલું ખાલી નહીં કર્યું હજુ?
ના,
અરે અમારા હરીભાઈ નો સ્વભાવ જ નહીં હારો, બોલતા જ નહીં આવડતું.
એટલે હરિભાઈએ કને ટસકા મેલ્યા?
અરે તમે ટચકા જ છોડો છો.
આ મેં તાટપત્રી ઢોકવા લી લે હાલવી હતી કે એવું હતો? હા, તમારે નહીં હાજર
અલ્યા મારા ખેતરમાં પડી છે,
તો શું કરવા હળગઈ મેલો છો ખેતરમાં? તાણી
પૂળા ઢોચેલા છે.
અરે પૂરા મુવા હળગાવો કે ભલા આદમી, અમાર નહીં ઢોકવા હોય.
એ હરીભાઈ, તમે શરમ નહીં આવતી ભલા આદમી? આ તો હવાર પડી યાર, અને હજુ તમે ટોલું ખાલી કર્યું નહીં.
અરે ચિંતા ના કરો, બધા હવે આવતા જશે. ફટાફટ તમારું ટ્રેક્ટર નવરું કરી નાખું ભાઈ.
અરે મારે બોર ભરવા જવાનું છે યાર.
મને તાટપત્રી નરવી કરી આલો.
અરે યાર, પેલા ટોલું ખાલી કરી આલો કે.
અરે તમારે ટોલું તો નરવું થાય, પણ પેલા તાટપત્રી મને નરવી કરી આલો, મારે ખેતરમાં પકડાવી છે.
એક કામ કરું, આઈડોલિંગ કરી નાખું તો ભલા આદમી ખાલી કરતા નહીં તાણી.
હા ના ના એ ના ના, ફટાફટ
એટલે તમે ભાડું નહીં લીધું
પણ ભલા આદમી આટલો ટાઈમ તો ના હોય, વાંચવી કરો છો તમે યાર.
એટલે અમે તો વાત સાચી જ કરે છે ભલા આદમી, તમે વિશ્વવાણા છો. હરીભાઈ એક વાત કહું, આવા ટ્રેક્ટર લવો જ નહીં લે. ગામમાં કેટલા ટ્રેક્ટર છે?
એ એમ નહીં, આવા ટ્રેક્ટર એટલે લે.
હવે નહીં વધે વધાર.
હા, કેવા હું માંગો છો તમે કેજો મને.
જેમ છે એમ બધું બરોબર છે હવે.
એ ભૂપતજી, મારા જેવો ટ્રેક્ટર વાળો તો મળે ના તમે ભલા આદમી. આશીરા ટ્રેક્ટર પડી રાખ્યું છે મેં.
હવે મારી વાત સાંભળો, આ તમારું મેણિયું વાયકમ પડ્યું છે તોય તમને ખટાતું નહીં, તોય આ ધણી આપણા વિશ્વાએ એનું સાધન વાયકણ મિલી ગયો એ વગર ભાડે. એટલે અત્યારે તો માણસો જેવા થઈ ગયા છે ખબર છે, પણ આ સાધનના પૈસા લીધી, તમારા જેવા નહીં બધા.
હા હારું લે ભાઈ, તમારા બધા માણસો સંબંધો હારા, અમારા નહીં હારા.
તમે પોતે હારા નહીં તો તમારા સંબંધો ચોથી હારા હોય?
અમે છે ને પોતાની માને કોઈ ડાચણ ના કે હો, ઘણું શીખવાડશો નહીં.
બસ બોલતે આવડી ગયું છે, બોલે બોલે પકવા જતા નહીં.
મારું હાદરું મને છોડી આલો.
અરે હાલ હળગઈ આલું છું.
એટલા હળગાવાનું નહીં. જો એ ના હોત ને તો રાતે તમારી બાજરી પલળી તો એટલે તાણી.
એ હવે લડવાનું બંધ કરો, ખાલી કરો સોના મોના ભલા આદમી.
ખેગારજી મારી વાત સાંભળો.
લે છો ભાઈ છો પણ એકે મને રાગ જ નહીં તમાર.
હા એ બધું તમારે કહેવાનું નહીં આવતું, તમારે જેટલા રાગ છે મને ખબર છે.
વાપરો, આ તો ખેગરજી હાચા છે અને કાઠા છે તે મુઢે કી છે, એટલે આખું ગામ વાતો કરે છે.
ઓય
બંધ હોતી હવે
એટલે તમે વાતો જોડે રહીને કરાવરાવો છો. તાણી શું સુધરો લે, સુધરો, હજી કઉ છું સુધરો, નકે બાનું નોમ જાહે.
એ રીતનો માણસ લ્યા.
મારે હજુ ફેરો ભરવા જવાનું છે.
અને પેલા બધા ચો મરી ગયા? ફોન કરો કે આવી હવે
આવશે આવશે.
તો તો નથી ઉતારવી તાટપત્રી આવી ના એટલી ઘણા કોઈ એમ બાના નોકર છે લ્યા.
એટલે ભાઈ હું ઉતારી આલું.
વાત કરો છો તે મારા વર્ષે કામ કરતા જોર આવે એટલે
હે
પેલી બાજુ.
લડી લડી નીચે બળી બળી જતા રહેશે. અમી રીતે ઉતારજો, તૂટે ના. હરીજી હાચવજો,
અરે નથી આજે હું બેહો ગયા.
નવી લે પાછા મફુજીની જવાબદારી છે.
અત્યારે વહેલા વહેલા મગજ ઠકાણા રહેવા દો મારું, નક્કી ખરેખર મારા કાકાની સોગંદ આજ ગજબ કરી નાખ્યું હું હો.
એટલે મહી નાખો લ્યો. તમે બાજરી લઈને આયા છો, મોટા થઈ ગયા છો. ઓવે મોટા ઉપાડા મોટા થઈને ગયા હતા, જવાબદારી લીધી છે, કોઈ એમનેમ નહીં લાયા હોય.
તાણી પેલી તાટપત્રી વાળી આલો.
જવાબદારી લઈને તો ભૂલ કરી છે ખરેખર. મફુજી ના પાડતા હતા મને કે હરીભાઈ રહેવા દો, જવાબદારી ના લ્યો, ના લ્યો, ના લ્યો. મને શોખ હતો જવાબદારીનો, તે જવાબદારી લઈને બેસી ગયો. પણ ખરેખર હવે વાપર છે એટલી ઘણા કોઈ દાડો જવાબદારી કે જમીન જોઈ નહીં રહું. હા.
કાકા, એ કાકા, તમે રોટલો ને શાક બે ખાઓ.
રોટલો ને શાક કરતે તો ધૂળ લાય તે ફાચી કરું બેઠો બેઠો.
પણ કાકા દોઢું ના બોલો, કયો આમ પૂછવા આવ્યો હું તમને.
દોઢું નહીં બોલતો, ખોણ જેવું લાગે છે એટલે ચીવરીત ખાવું પાછું વળે છે, પાછું વળે છે.
હા તે કાકા એકદમ તેજ બનાવું તડકા.
તો પછી મરચું લાય તો મરચાની ફાચી કરું તાણી, બીજું શું કરું કે?
બીજું તો હું કરું એમ કહો તમે.
બીજું કોઈ તો હવે તું ખવારે એમ સી નહીં. અને ભૂસે ને ભૂસે તો યા પેટમાં બળી જાય છે અને માથું એવું દુખે છે ને.
હા તો તમે હું ખાઓ મન કહો, મુઈ લેતા આવું.
હવે જો તું બજાર જા, કિલો કેરી લાય, પાંચસો ગ્રામ ચીકુ લાય અને કિલો બપાયા લાય. ભાવે તો ખાવું.
પણ આટલું બધું એક દાડે કાકા?
એ તો હોજ ઉજી ખાઈ જાય એટલે બે દાડાથી કોઈ ખાધું નહીં ને હવે તો ફરું છું ને તો ચક્કર આવી છે.
ખાઈ ગયા, આખી જિંદગી ખાઈ ગયા, કશું કર્યું નહીં, કશું ભેળું નહીં કર્યું.
આયા આયા.
અને જે પેલું ખાવાનું છે એ વચમાં મેલીને આયા છે કો રાધડા છે પડ્યું પડ્યું.
સાચી વાત હે,
હે વાઘુજી, પેલી બાજરી પડી છે, ભાગ પાડી નહીં લાવવાની, નહીં ખાવાની તમારે?
હા, આજે અભાન મેલ્યો તો તે હરીન જોર આવ્યું.
ચોકણ હતો અભોય?
અભો જોતો, અભો જોતો.
અભોય કણ આવે તો પછી તમને વિશ્વાસ આવે?
હા,
તમારે અહીંયા હાજર રહેવું પડે કે
તમે તાર ભાગ પાડીને લઈ રહ્યો ને બધું, અમારે તો કોઈ જોતું નહીં.
નહીં લેવું? તમારા ભાગનું અમારે આલી દેવું છે.
ત્રણ દાડાથી
આખી જિંદગી કમળ પરું ગાધા મરી ગયા છે, ના ઝાર ગાધા મરી ગયા છે, ના બાજરી આવી છે, હવે નજરે સડી શકો પડતી મેલીને આવતા રહ્યા છે બળી.
ત્રણ દાડાથી મોદા છે, હમાસા લેવા તો ચોઈ રહ્યા અને ઉપરથી મગજ ખાવા આવી જાય એમ ને.
એ તો દવાખાને જવું પડે કે મોદા હશો તો ઘેર ખાતા નહીં હોય, ખોય છે લે.
કશું ગાતું નહીં, કશું ધૂળે ખવારતો નહીં આર્યો.
નહીં ખાતા ઘરનું બહારનું કોઈ બધું આખો દાડો
ઓહો, બહારનું ખોય તો પછી ચોથી મોદા કેવરો લે.
બસો થી ત્રણસો રૂપિયા ભગાવે ઈ મન રોજ.
કશું નહીં, આ મોદા નહીં લેટવા છે, બીજું કશું નહીં.
બંથા
કાકા તમે બંધ થો હોય
ખાલી દોઢ કિલો કાલે સફરજન જ કાઢા છે બોલે ને.
અત્યારે દોઢ કિલો ઓછો કહેવાય.
ઓહો,
હા મફુ કાકા, દર્દી માણસ કેટલું ખાય? અઠવાડિયા સુધી દોઢ કિલો સફરજન ચલવે.
આ બધા બનાવવાના બકાવાના ધંધા નહીં. સોના મને ઉભા તો હેડો, પેલી બાજરી ભરવાની છે, હેડો ફટોફટ આવો.
મને ચક્કર આવે છે, રાજે લે
ચક્કર કોઈ નહીં આવતા, જોર આવે છે હવે.
તું જાન.
તમને ખબર પડી જઈએ કે હવે અભો કમાય છે, મારે કોઈ મજૂરી કરવાની.
અભાને નહીં આબુ, તમે આવો અહીંયા ખુરચી ડાળીને બેસી રહેજો, પછી તમને વિશ્વાસ નહીં આવતો એકબીજા ઉપર.
એટલે તમારા બાએ આખી જિંદગી તમને કમાઈને ખવાર્યું એ કોઈ નહીં.
પેલા હરીભાઈ ભરીને લાયા છે, હીરું જ લાવરું.
એટલે હરીભાઈ નીકળવાનું નહીં.
હા એ તો કઉ છું કે લ્યો હેડો કોથળા લઈને આવો ફટોફટ હેડો.
હું કશું કરવાનો નહીં, હું ખાલી બેહી રહ્યો કારણ કે આપણને ચક્કર આવે છે. ઓવે હાજર તો રહે જ કે.
હા એ હાજર તો રહો કે ફટોફટ આવો હેડો, હું ફૂમતા કાકાને બોલાઈને આવું છું.
હમ ચાર બોરી બાજરી આવી છે, એમાં તો ચાર દાડાથી ભરે છે, ચાર જણા ભેગા થઈને. હમ
હારું, હું લઈને આવું.
જલ્દી લઈને આવજે.
હા આવું.
અને વાપર પેલો ગ્લુકોઝ નો પાવડર લાવજે પીવા.
હમ હા,
ગ્લુકોઝ નો પાવડર લાવજે પીવા.
સંતરાનો સંતરાનો હારું પડિયો લાયો.
હા ઓવે ઓવે પડ્યો નહીં, બાટલી લાવજે ને.
કાકા બાટલી મૂકી આવા, પડિયો લાવો કે બાટલી લાવો, મૂળ તો બધું એક જ થાય, ખાલી બાટલીના પૈસા વધારે લે, પડિયાના પૈસા ઓછા લે. તમે હું હાથે કરીને જોડે રહીને ખર્ચો કરાવો કાકા.
તું જા, અમે તું તાર બાને છે ને ખોવા જ બેઠો છે, જા.
ખોવા નહીં બેઠો, ખોવા તો તમે મને માગો છો હવે.
મરી જાહે ને એટલે પછી રૂહી ઊંધા પડી પડે.
કાકા તમે એમ નહીં મરો, હું કરવા રોજ રોજ આવી ધમકી આલીને મને હેરાન કરો છો? કશું નહીં થયું તમને.
પછી તમારા
આખા શરીરનો મેં રિપોર્ટ કરાયો એકન દવાખાનામાં, ડોક્ટરે એમ કીધું કે કશું નહીં.
પછી આ તમારા કાકા રહ્યા ને હગા નહીં હોય.
બાજરીના કોથળા ઉપર થઈ ગયા છો ને?
ઈ કણ જ જાઉં છું.
વાહ ભાઈ વાહ, આવી ખટક રાખો. અને તમે મોટા છો કેટલા વખત કહેવાનું મારે. અલ્યા સણકાવો બે શબ્દો કોને એટલો બાજરીનો ભાગ પાડી આલો હેડો.
એવું છણકાવું હડો,
અને તાણી સણકાવો. આજ બધી રીતે તમને છૂટ આલવી છે. આજ તમે ખુરચીમાં બેહો, આકોટા કરો ને બાજરી એટલી ભરી આલો હેડો.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, હડો.
મળ તો તાણી એ બાજુ હેડ્યા બાસ કઈ બાજરી નહીં ભરવાની?
ખેતરમાં જાઉં છું. હા તે ભરી કાઢો.
બસ બધા આવું કે તો પછી ભરી રહ્યા.
હા તે અમે તો ચો ના પાડી હોજે આયા હતા ભરવા.
હોજે આયા તા પણ માથાકૂટ કરીને જતા રહ્યા હતા. એટલે હેજી વેજી શું કેમ માથાકૂટ કરો છો?
હા તે બધાને મથતે જોર આવે છે મફુજી. બધા મચ્છી તો હું મચ્છો ને કે હું નહીં મથું.
હવે બધાય મચ્છી હેડો.
કોણ મચ્છે બધા?
અરે બધાય મચ્છી, વાઘુજીને મુકાઈને આવ્યો છું, એ હેડ્યા છે.
એરા તર હોજે બેહી રહ્યા હતા.
એ મોદા છે.
કને કીધું મોદા છે?
અરે મોદા છે, અત્યારે હવે કીધું ને મને,
અરે મફુજી મોદા હોય તો થોડું તો મથવું પડે કે ના મથવું પડે?
પણ એ આયા તા ને કો હેડો આઈને બેઠા જ તા કે અને આમાં તમે વાત લ્યો છો ભલા આદમી.
ઓ તારી બધા એવી મોહલા ગાડી ગાડી બેહી રહી તો બાજરીના ભાગ કયો પાડશે પછી?
તા એરી વાત હું તમને સમજાવવા માંગુ છું. એટલે જેણી જેણી વાતમાં પડશો ને બાજરીનું વિચારો હેડો.
બધા મચ્છી તો હું મચ્છો ને નહીં મથું હો મફુજી.
અરે બધા મચ્છી હેડો, અને બધા નહીં મથી તો પછી તીસરો રસ્તો મારા જોડે છે.
એ
હા તે ગમે તે રસ્તો હોય આપણે તાઈને બેહી રહ્યા હોય.
હા હેડો.
અત્યારે હડો તમે.
હા તે આવો
અને અભળો મારી વાત, ફૂમતા આકાન પાવર આલ્યો છે, ફૂમતા આકાનું તમારે મૌન રાખવાનું છે, કેમ કે એ મોટા છે, એ કહે કરવું પડશે. હેડો.
વ્યવહારનું બોલશે ને તો મોન છે.
હા એ વ્યવહારનું જ કહે.
અરે બાસકઈ આવે ને એટલે ખાલી એટલું સમજાઈ દેજો કે મારું નોમ ના લી હો ને કે મજા નહીં આવે પછી.
હા, તમે ત્યાં લડીને મરી જાઓ કે મારે શું લ્યા?
હું તો આપવાનો જ નતો બાજરી ભરવા, તો મફુજી વહેલા વહેલા કહેવા આવ્યા હતા ને એટલે મેં વાત જ કરી નહીં.
શું કરવા મોન રાખીને આયા છો? કોઈના માટે આયા છો? જતા રહો ઘેર તમે તાર.
હવે હરીન તો શેતર
મને કોઈની પડી નહીં, હવે કંટાળી ગયો છું તમારાથી.
બસ હરીભાઈ બસ,
બીજું બીજું કોઈ નહીં, આ ખેતર સંભાળવા આલ્યું છે અને આ ચાર બોરીઓ ભરીને આયા છે ને એમાં થઈ જશે મોટા.
શું ભાઈ લઈ લો શેતર તમે તાર, કશો વાંધો નહીં.
એ એ શું કર્યું કો? હડો
નહીં દેખાતું, ઓછો ફૂટી ગઈ છે.
તમે જલ્દી કરજો, તારે ઉભા તો હડો.
રાતે જો ગયા તા, અત્યારે અહીં ખટક કરાવો છો હવે.
રાતે આયા તા. હા, ભૂલી ના તો બધું તમને કહું હું.
અલે હવે બાજી કટકો કર્યો નહીં, બંધ થકી હવે.
હવે હોભળો મારી વાત, હોભળો.
એ એ અરે ભાઈ બોલી છે તું, બોલી છે લ્યા, ફોર્મ છે બોલી તું. એ ખબર પડે તને?
એ મોટા છે.
એ આપણે ઘર ઘરના નહીં હોય કણ ખેગરજી બેઠા છે, શું કરવા સાવા કરવા લ્યા?
એમ નહીં ફોર્મ બોલે યાર, ચાલે આ બધું
એ તો જિંદગીથી બોલતા આયા છે, નાચો નવાઈ ના બોલ્યા તમન.
બોલતા નહીં એટલી ઘડી. હડો બધા
એવું
ઓય ચાર્જિંગ બેટરી કરી છે.
હડો
ઓય એને વળી રહી રહીને મગજ જતું રહેશે.
હજો બોલજી ઉભા તો
લે હડ.
હાજો મને મારા ભાગની બાજરી આલજો.
બાગુજી. એ એક મિનિટ, એટલે મથવું પડશે બધાને તમને કહું હું.
એ
હા
એટલે મારા ભાગમાં જેટલી બાજરી આવશે ને એટલો મુંમાં થયું. હેડો.
હા, એટલે પણ ઉભા તો થોય ઈકન તો જો હડો લ્યા.
હા
એટલે તમને નહીં ખબર કે હું બીમાર છું બે દાડાથી? નહીં ખબર
તમે બીમાર હોય કે ગમે હોય ખાવાનું નહીં ખાતા લ્યા, બીમાર છો તે
મફુજી? અરે ભાઈ કેવાય, અરે ભાઈ સી
હેડજો.
એ તમે સમજો તો ભાઈ છે, ના સમજો તો પછી દુશ્મન છે.
હવે ભૂમડા કાકા, જે મોણાને એક ડઝન કેળા અને પાંચસો ગ્રામ સફરજન ખાવા જોતા હોય એ મોણસ મોદો ના કહેવાય લ્યા.
હે ના કહેવાય, ના કહેવાય, વાત સાચી છે.
આ બધા નાટક છે, નાટક.
એટલે નાટક નહીં, ચક્કર આવે છે,
એટલે નાટક કે કશું કોઈ ચક્કર આવતા નહીં.
એ હરીભાઈ,
ગળાની સોગન ચક્કર આવે છે, ઉભો થવ તોય.
લે હડ હડ, એ તો હમું થઈ જાય.
હવે
હેડો.
એ આ ખેગર આખા ગામમાં સાવા કરશે લે, ચક્કર આવે છે,
અલ્યા ભાઈ કોઈ સામાન નહીં કરું તમન, ખાલી ટોલું ખાલી કરી આલો મન.
ખેગાર તમાર જેવો નહીં લ્યા.
એ ફૂમતે બધાને લઈ રહ્યો.
અંધારા આવે છે.
એ બાપુજી એક વખત કીધું ની એટલે ઉભા થઈ ગયો. હડો
આ ગળાની સોગન જો અંધારા ના આવતો હોય
તો તમારું ગળું તૂટી જો પડતું થતું અત્યારે ઉભા તો હડો.
આ બધા નાટક જ છે.
લે હડ, ચક્કર આવશે ને ધારા આવશે ને તો દવાખાને લઈ જા.
તમે
તારી
આના ટ્રેક્ટરમાં હડ.
તારે
અંધારા આવતા હતા તો ક્યાંથી જ રીકાયા વચમાં હેઠા ચમ ના પડ્યા?
તારી હા
એટલે મરકી મર, મારા ભાગની બાજરી આ બાસ્કુ નાલ દેજો.
હડો.
હું તો આ હેડ્યો તાની, આપણાથી કોમ થાય એમ નહીં, આપણાથી કોઈ થાય એમ નહીં.
ના રે ના, મારે નહીં ખાવી તારા ભાગની બાજરી.
એ
નાટક.
એટલે વભળો મારી વાત, તમારે બાજરીના ભાગ પાડવાના છે કે નહીં પાડવાના?
પણ હું હોય બેહું છું એમ કઉ છું.
તમે બેહો કે ઊંઝી રહો કે જોને ટોલામાં સડી દો, પણ મને જવાબ આલો, તમારે બાજરીના ભાગ પાડવાના છે કે નહીં પાડવાના? કહો હડો.
એ આ બેઠા.
હે
પણ જવાબ આલો કે પેલા.
ભૂપેજી, બાજરીના ભાગ પાડવાના છે
ઓ મને મારા ભાગની બાજરી આલજો.
એટલે તમારા ભાગની જ પડી છે ને તમારે?
ઓય
બાસ્કુજી, તમારે તમારા ભાગની જ પડી છે.
ઓવે
હવે હારી બાજરીના ભાગ પાડવાના નહીં. ખેગાજી, ટ્રેક્ટર ચાલુ કરો હડો.
ચમ
ગંજમાં લઈ જાવ છે બાજરીને વેચી મારવી.
તે
એવું એમ?
ઓય હેડો,
કશું વાંધો નહીં, અમાર ભાગના અમન પૈસા આલી દેજો.
બરોબર છે.
હા હા
પૈસા આલી દેજો.
હા, એ પૈસાની અમે બાજરી લાવી દે.
પૈસા તમને એક રૂપિયો મળશે નહીં, કેમ કે ખેતરમાં સોણિયું ખાતર ભરવાનું છે. જો હેડો ખેગાજી, ટ્રેક્ટર ચાલુ કરો.
હેડો.
વાખો હરીભાઈ, પડખો.
બરોબર છે બધું, બરોબર.
તમે આવી બાજરી નહીં ખાઈ કો, કેમ કે આ તમારા બાના ખેતરની છે.
ભાગ્યો.
તમે વેસાતી કોઈ વેસાતી લ્યા.
અરે તો તો ખેતર આલ્યું છે ને એ દાડેથી આ હરખાઈ આવી જ નહીં કોઈ દાડો.
જેટલા પૈસા બાજરી ના આવે એટલું ખાતર ભરી કાઢવું છે.
હા, મારું પાંચસો પાટણ. હા.